Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Jasdan માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ માર્ચને મંગળવારના રોજ Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા પાંચ હજાર મણ આસપાસની રહેલી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ.
નેવ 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 કરો. હાલે ભાઈ, જવા દે શિવ શક્તિજીને, જવા દે.
નમો નારાયણ. પંદરસો ને નેવું.
પંદરસો ને નેવું રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
એંશી એંશી. હાલો બાપુ,
મોટું ખા, મોટું ખા. હાલો જયેશભાઈ.
બાપુ જોવો તો
લખી નાખો.
બાપુ દસ સસ્તું દીધું તમે.
એંશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું. બાપુ મૂકવું નથી.
બાપુ, હવે સોળસો પૂરા કરો.
મારજો મારજો એકવાર મીંડી.
સોળસો, સોળસો.
સોળસો. હાલો ભાઈ, હાલ ભાઈ, જાવ દે વાળો આમ શિવ શક્તિ જી.
સોળસો રૂપિયા પૂરા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ચૌદસો મહાવીરભાઈ, ચૌદ હાલ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ. એક દળ બેતા દેતા ઉમર પિતા હતા ઉડતા અડતા ઉડતાલીસ.
હા હા હા.
હા, ચૌદ ઉડતાલીસ.
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
એસી એસી. હાલો બાપુ, એક ધણી છે ને?
હા, એક જ ધણી.
એસી બાપુ, એસી.
લખી નાખો.
એક આઈ બે દસ સોળા પંચાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સોળસો સોળસો કર ભાઈ શિવ.
આપણે નીચે હારો કરતો પચાસ. સોળસો.
સોળસો રૂપિયા પૂરા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ક્યાં છે તારો બાપુ? હે
પંદર હોય, પંદર વાલો
ધાની કઈ છે બાપુ?
હો, શું થયું?
ઓલા ભરતભાઈ આ છોકરાને લગ્નમાં નથી, રોજ લગ્નમાં છે.
આના કરી દીધા ને, હવે આનું કઈ ઉપર
કપાના પંદર હો.
એટલે પંદર હો, પંદર હો બાપુ, પંદર હો.
હા તે વાંધો નહીં.
એક. હા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ.
ગોપાલના ભાવ કરો, હું હતો કેમ થાય? ત્રેવીસ.
આવો તો ભાઈ શિવ.
પંદરસો ને પચીસ રૂપિયા મીડિયમ કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
બાપુભાઈ દેવ કરી લખે બાપુ ઉપર આવે ને લઈને જાય.
પચાસ પચાસ હાલો પંદર પચાસ
પંદર પચાસ.
હો
ઓલાને તો પતિ કે આના કેમ લાગે અઢારો થઈ ગઈ કા
પચાસ હાલે સિગરેટ પચાસ હાલ હાલો પચાસ
હાલો બાપુ લઈને જાય. દેવ જરી ગામ આવશે.
કેટલા શેઠ ઘટાડવા? મને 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 કાલે મેં કીધું.
હા
તમે લેશો ત્યાં લગી બજાર નહીં હાલે.
કેટલા થયા?
પચાસ પંદર
કેટલા ને
કેતા
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ આવી કઈ ભાઈ રવિ
પાંસઠ રૂપિયા.
પંદરસો ને બાસઠ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર રવિ.
હવે સોમનાથ છે, હું આવ્યા ક્યાં ગામ?
બાપુ સિત્તેર સિત્તેર હાલો.
નથી આપણને
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી
હા તો
ખબર લઈ લો.
બજાર ટકેલું હોય એમ ઊંચામાં સોળસો ના બે ત્રણ વેચાણ પર જનરલ બજાર ગણવાનું પંદર થી સોળ.
એંસી
હર્ષદભાઈ
એંસી
જવાબદારી એમાં તારે નબળું જુદું મેલ દીધું.
હમ
એકાશી
વિમલભાઈ નો મોઢો જોઈ લ્યો ને.
એ પત્તા બાપુ આવ્યો તો હોળો હોળવાના ત્રણ લીધા એને.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી ચોરાશી બાપુ
મારો કાંઠો હાલો.
હમ
પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
એને પોવા ન પડે, એ તો અહીંયા આવી ઓલું કરે એટલે એને હું
સોળસો ગઢવીના
સોળસો.
હા બસ એમ એટલે
બીજું હું રાવલભાઈ ને બીજું હું.
હાલો સરવામાં માટે જવા દો.
એ મહારાજની ગાડી રાતે આવી ગઈ ત્યાં.
સોળસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ રિંગ.
હવે મંદિર થવાની શેઠ સુધી પણ છે.
હાલો
હે હા ના પંદર પચાસ પચાસ હાલ.
હેલુભાઈ બાપુ
હા
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
પંદર હો. હાલ રવિભાઈ આવું મળશે નહીં હો પછી.
છે નહીં હો આવો માલ પછી. કઈ નો ઘટે. કહી દ્યો કહી દ્યો.
એકોતેર મહાવીરભાઈ પંદર હોય એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ત્યાસી બ્યાસી બ્યાસી
એ બોગરા વધાર એમાં કઈ નો ઘટે તમ તમારે.
પંદર વન બ્યાસી બ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું
આ ઘણે એમાં જવા દે.
પંદરસો ને નેવું રૂપિયા સુપરમાલ ઉતારાવાળો માલ લેનાર કિશન.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર સિત્તેર પંદર પંદર
આવ મુકાભાઈ, રામ રામ. લીંબાળી.
પંદર પંદર હાલ.
એ બે છે નબળી છે, બીજી બધી એક જ ધારી સુપર બધી ફોર.
પંદર પંદર હાલે. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ. એક દાળ બે તેતા હુમલ પિતા છતાં ઉડતા લડતા ઉમદા પસા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર. શ્યામ
પંદરસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ખબર નથી મને
ઓલો કૃષિ હમણાં આવ્યો હતી.
ક્યાં હોય રામ જાણે.
પંદર હોય પંદર હોય પંદર હો મહાવીરભાઈ પંદર હો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર પંદર ઓગણસિત્તેર
આમાં ભાવતાલ બધા તમારે કાલનું ટકેલું હો, કાલનું ટકેલું પંદર થી પંદર સિત્તેર એંસી. હે.
સિગરેટ કરો, સિગરેટ.
પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
એંશી
હાકો હાકો પ્રતાપ.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી એકાશી અઠ્યાસી નેવાસી અઠ્યાસી પંદર અઠ્યાસી કામ કરજો.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ, દલાલ રઘુવીર એન્ટરપ્રાઇઝ.
સિત્તેર હાલ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર અઠોતેર ઓગણએંશી ઓગણએંશી પંદર ઓગણએંશી થયા.
ક્યાં ગામનું? એસી.
એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી અઠ્યાસી.
ઉભા રહે.
હા, ઊભો જ છો. હલો, નેવાસી નેવાસી કરો જીવ.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે કપાસનું બજાર પચીસ રૂપિયા જેવું સારું જોવા મળી રહ્યું છે.